રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તેઓએ કહ્યું કે રાજ્યમાં આ મહિને ભારે વરસાદ પડી શકે છે. ઉપરાંત ઓક્ટોબરમાં પણ ભારે વરસાદની શક્યતા છે અને નવેમ્બરમાં પણ પવન સાથે ભારે વરસાદ પડી શકે છે. જ્યારે બાવીસ ઓક્ટોબર બાદ વાવાઝોડું ફૂંકાશે. અંબાલાલ પટેલે કહ્યું કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી ભારે પવન ફૂંકાઈ શકે છે અને દક્ષિણ ભારતમાં વાવાઝોડું પણ આવી શકે છે.
હજુ વરસાદ ગયો નથી, હજુ પાછોતર વરસાદની પણ ઘણી શક્યતા છે. આજ તારીખ સાતથી કે લગભગ તારીખ ચૌદ સુધીમાં વરસાદની શક્યતા છે, જેમાં તારીખ સાતથી દસ તારીખમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે રાજ્યના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતમાં વરસાદ ઓછો થયો ત્યાં પણ શક્યતા છે. જ્યારે તારીખ બારથી ચૌદમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. આ વખતે ઉત્તર મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ.